નવરાત્રીના તહેવારની ઉજવણી સાથે સાથે ઘણીવાર દીકરીઓ સાથે અનિચ્છનીય ઘટના બની જતી હોય છે અને આવી ઘટનાઓનો દીકરીઓ હિંમત સાથે સામનો કરે તેવા હેતુ સાથે વડોદરાના ગરબા સંચાલકોએ નવી પહેલ કરી છે. નવરાત્રીમાં ગરબે રમવા આવનારી દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપવાનું આયોજન કરાયું છે. ગરબા સ્થળે દીકરીઓને કરાટેની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તો આવારા તત્વો સામે દીકરી કોઈના પર નિર્ભર ન રહીને સ્વ બચાવ કરી શકે અને પોતાની રક્ષા કરી શકે તેવી ભાવના સાથે ગરબા સંચાલકો આગળ આવ્યા.
દેશની અંદર જે અરાજકતા થઈ રહી છે, નારી પર જે જુલ્મ થઈ રહ્યા છે, અત્યારે જે બંગાળની ઘટના બની, ખૂબ દર્દનાક ઘટના, શર્મનાક ઘટના. એટલે એના પરથી અમને એવું વિચાર આવ્યો કે ભાઈ, આપણી નારી જો સશક્ત બને તો સશક્ત નારી સશક્ત રાષ્ટ્ર. જો રાષ્ટ્ર નિર્માણ કરવું હોય તો આપણી નારી સશક્ત બનવી જોઈએ. એ ઉદ્દેશથી નારીને અમે આત્મરક્ષણનું જે તાલીમ છે એવું આપવા માટે અમને વિચાર આવ્યો. એટલે નારાયણ ગુરુ આદ્ય વ્યાયામશાળા શાસ્ત્રીપુરના માધ્યમથી અને સંત સારા ફાઉન્ડેશનના માધ્યમથી અમે અહીંયા રજીસ્ટ્રેશન ચાલુ કર્યું છે અને જે છોકરીઓ અહીંયા ઈચ્છુક છે સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગ લેવા માટે, એ લોકોને અમે સ્ટાર્ટ કર્યું છે ટ્રેનિંગ આપવાનું.